સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે મારા આજે નવા બ્લોગમાં. તો આજે છે નવું વર્ષ, તો બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. Happy new year, Sitaram. તો અમે આજે જવાના છે હોટલે જમવા. આજે નવું વર્ષ છે એટલે આખી ફેમિલી અમે હોટલમાં જમવા જવાના છે. તો હાલો, હું તમને હોટલે જઈએ એ વીડિયો બનાવીશ. અમારા વીડિયો બના રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારા વીડિયો જોજો. ચાલો તો અમે જઈએ. હાલો તો અમે આખી ફેમિલી જઈએ હોટલમાં જમવા. આજે નવું વર્ષ છે તી. હાલો તમે બધાય જઈએ. આ આપણું પોરબંદર, આ આપણું પોરબંદર છે. નવા વર્ષમાં જુઓ અમારા પોરબંદરની નજારો, રળિયામણું પોરબંદર. આ આપણે સ્વામિનારાયણ સ્કૂલ છે.
તો અમે આવ્યા શ્રીજી કંસાર હોટેલ રેસ્ટોરન્ટમાં જમવા, મતલબ કે હોટલમાં જમવા. તો જાય જો બધાય.
હાલો તો કંસારમાં ખાવા. જમવાની શરૂઆત થઈ ગઈ, ધીમે ધીમે શરૂઆત કરે છે.
હાલો તો અમે આવ્યા શ્રીજી કંસાર હોટલમાં જમવા. આખી ફેમિલી, ફૂલ ફેમિલી સાથે આવ્યા જમવા.
ખાવાની શરૂઆત થઈ ગઈ હો હવે. બાપુ મજામાં? એટલી આઈટમ છે ખાવામાં. હાલો તો હવે ખાઈ લઈએ.
લીધું, ખાઈને જોયો ભાઈ પેટ ફૂલ થઈ ગયા બધાયના. હાલો તો ભાઈ ગયા પેટ ફૂલ કરે. હાલો તો હા.
પણ તમારી ફેમિલી સાથે જમવા આવજો, બહુ મજા આવી. અમે તો નવું વર્ષની શરૂઆત અહીંથી કરી ફેમિલી સાથે જમવાની. તો હાલો, અમારો વીડિયો હું અહીં પૂરો કરું. ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો, આપણે આપણે મળીએ આવતા વ્લોગમાં.